તો સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ચોવીસનું ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને ઇસરો દ્વારા સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર અને બાર તારીખે શિવાનંદ આશ્રમ ખાતે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનું સાતમું ગ્રાન્ડ ફિનાલે યોજાશે. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનના ગ્રાન્ડ ફિનાલેમાં અડતાળીસ ટીમો સતત છત્રીસ કલાક સુધી દસ જેટલી પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ પર કામ કરશે અને જેમાં કુલ ત્રણસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ દેશભરના પંદર રાજ્યોમાંથી ભાગ લેશે. તેમજ હેકાથોનમાં ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એફિલિએટેડ કોલેજની ઓગણીસ ટીમ અને જીટીયુની પાંચ ટીમ ભાગ લેવાની છે. જ્યારે કે GTU અને ઇસરો સાથે આ હેકાથોનની આ ઇવેન્ટ યુવાનોને તેમની ટેકનિકલ કૌશલ્યનું પ્રદર્શન કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે.
આ ટુ વે સ્ટ્રીટ એક આખી ક્રિએટ કરીએ છીએ કે જેમાં starting from the very beginning વિદ્યાર્થીઓનું એક માઇન્ડસેટ બને કે આપણે જે કંઈ બી વિચારીશું, જે કંઈ પણ ભણીશું, જે કંઈ પણ બેઝિક પ્રિન્સિપલ્સ આપણે જે શીખી રહ્યા છે, એનું એપ્લિકેશન ખૂબ જ સહિષ્ણુતાથી, ખૂબ જ ડીપ મિનિંગ સાથે, મિનિંગફુલ વેઝમાં આપણું આ ભણતર આપણે કેવી રીતે આ બધા પ્રોબ્લેમના સોલ્યુશનમાં આપણે લગાવી શકીએ. તો આ એક આખો પાથવે ચેનલાઇઝ કેવી રીતે કરવું, એ ચેનલાઇઝ કરવા માટેનો એક આખો આ સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન એક બહુ જ સારું પ્લેટફોર્મ છે.